ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. અદબ. આને શું કહેવાનું છે? હા. સુજલભાઈ, હું આમાંથી જે વસ્તુ બતાવું ને યાદ રાખવાનું છે. આને કહેવાય? આને કહેવાય? આને કહેવાય? આને કહેવાય? આને કહેવાય? આને શું કહેવાય? આને કહેવાય મંજીરા. આને શું કહેવાય? આને કહેવાય વ્હાઇટનર. આને કહેવાય કાર. આને શું કહેવાય? માર્કર. આને કહેવાય પેન્સિલ. આને કહેવાય? સરસ. આ બધું સુજલભાઈ તમે જોઈ લીધું. હવે તમારે છે ને આંખ બંધ કરીને આ જાદુઈ થેલામાંથી એક એક વસ્તુ બહાર કાઢીને કહેવાનું છે કે કઈ વસ્તુ છે. સમજી ગયા? સરસ. તૈયાર સુજલભાઈ? હાલો, આંખ બંધ કરો. આ જાદુઈ થેલા મૂકો, કાઢો એક એક વસ્તુ અને બોલો કઈ વસ્તુ છે. સરસ. આંખ ખોલવાની નથી હો. Very good. સરસ. Very good. Manjira. એને શું કહેવાય? વ્હાઇટનર.
પંખો.
Pencil. Marker.
હવે છે કાંઈ? પૂરું થઈ ગયું ને? આ શું હતું? જાદુઈ થેલો. સરસ, વેરી ગુડ.